નમસ્કાર મિત્રો, હું પૂર્વિત moral, co founder of Premix Industries and founder of Solve Sky Infotech. આજનો યુગ માહિતી વિસ્ફોટનો યુગ છે. આપણી પાસે સાચી અને પૂરતી માહિતી હોય તો ગમે તેવું અઘરું કામ સરળતાથી પાર પાડી શકીએ, પણ જો યોગ્ય માહિતીનો અભાવ હોય તો સહેલું કામ પણ અઘરું બની જતું હોય છે. આપણે સૌને ઉદ્યોગ ધંધાની અમૂલ્ય માહિતી આપવા માટે રાજકોટમાં આગામી જાન્યુઆરી માસમાં યોજાઈ રહ્યો છે GPBS 2024 એટલે કે દેશ કા એક્સ્પો, જેના થકી આપણા ઉદ્યોગોને હિમાલય જેટલી ઊંચાઈ પ્રાપ્ત થશે. ભારતના માનવંતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી નિકાસને વેગ આપી ઉદ્યોગ ક્ષેત્રે દેશને ટોચ પર મૂકવા માગે છે, ત્યારે દેશ કા એક્સ્પો માટે જગતના નામી ઉદ્યોગવીરોને આમંત્રણ આપવામાં આવ્યું છે, એટલે આપણે તેમનું માર્ગદર્શન મળશે. 30થી વધુ દેશના ખરા અર્થમાં ખરીદાર્થીઓ અહીં આવશે ને આપણા કસ્ટમર બનશે. ભારતમાંથી 10 લાખથી વધુ મુલાકાતીઓ આવશે, જે આપણી પ્રોડક્ટ માટે વોકલ ફોર લોકલ બની રહેશે. અહીં 1100થી વધુ વિવિધ કેટેગરીના સ્ટોલ હશે. દેશ કા એક્સપોની ગુંજ આખા વિશ્વમાં સંભળાવાની છે, ત્યારે આપણે જો એક્સપોમાં સામેલ હઈશું તો આખું વિશ્વ આપણી અને આપણી પ્રોડક્ટની નોંધ લેશે. એટલે હું તો એક્સપોમાં જોડાઈ ચૂક્યો છું, તમે પણ જાજી વાર ન લગાડો, અત્યારે જ જોડાઈ જાઓ. Thank you.